આજે વાત કરીશું practice IP addressing and subnet masking. તે માટે સૌથી પહેલા આપેલ કોમ્પ્યુટરના આઈપી એડ્રેસ અને સબનેટ માસ્ક જાણવા શું કરી શકાય? વિન્ડો આર, જેથી આ પ્રકારના ડાયલોગ બોક્સમાં સીએમડી ટાઈપ કરીને ઓકે આપીશું, જેથી આ પ્રકારની કમાન્ડ વિન્ડો ખુલશે. તે વિન્ડોમાં કમાન્ડ ટાઈપ કરીશું ipconfig, IPCONFIG. આ કમાન્ડને ટાઈપ કરીને એન્ટર આપતા જ કોમ્પ્યુટરની સંપૂર્ણ માહિતી તમને સ્ક્રીન પર જોવા મળશે, જેને વિન્ડોઝ આઈપી કોન્ફિગરેશન કહી શકાય. જેમાં ઇથરનેટ, આ સિવાય વાયરલેસ. હાલ કોમ્પ્યુટર જે વાયરલેસ લેન દ્વારા સંકળાયેલ છે, જેથી આ પ્રકારના બે ઓપ્શન જોવા મળે છે. તો અહીંયા IPv6, IPv4. તો આઈપી એડ્રેસ નેટવર્કમાં જોડાયેલ દરેક ડિવાઇસનું એક અલગ ઓળખ એટલે આઈપી એડ્રેસ. આઈપી એડ્રેસ એ નેટવર્ક તેમજ હોસ્ટ એમ બંનેની ઓળખ ધરાવે છે. ત્યાર પછી સબનેટ માસ્ક નેટવર્કને નાના અને વધુ વ્યવસ્થિત હિસ્સામાં વિભાજિત કરવા માટે થાય છે. સબનેટ માસ્ક નેટવર્ક એન્ડ હોસ્ટને ઓળખી આઈપી એડ્રેસને બે ભાગમાં વહેંચે છે. અને આ સિવાય ડિફોલ્ટ ગેટવે. ડિફોલ્ટ ગેટવે એક રાઉટર જેવું ઉપકરણ છે, જે સબનેટ અને બાહ્ય નેટવર્ક્સ વચ્ચે ટ્રાફિકને રૂટ કરે છે. આમ વિન્ડોઝ આઈપી કોન્ફિગરેશન વિશે સંપૂર્ણ માહિતી મેળવી. ત્યાર પછી આપેલ કોમ્પ્યુટરમાં વિન્ડોને બંધ કરીશું. એકચ્યુઅલમાં આઈપી એડ્રેસ આપવા માટે ટાઈપ કરીશું કંટ્રોલ પેનલ. કંટ્રોલ પેનલને ઓપન કરીશું, જ્યાં Network એન્ડ શેરિંગ સેન્ટર ઓપ્શનને સિલેક્ટ કરીશું. ત્યાં બાજુમાં ચેન્જ એડેપ્ટર સેટિંગ, અહીંયા આપેલ ઓપ્શનમાં વાઈફાઈ જે હાલ શરૂ છે, આ સિવાય ઇથરનેટ જે હાલ શરૂ નથી. તો અહીંયા બેમાંથી કોઈ પણ ઓપ્શન લઈ શકો છો, જ્યાં આપીશું પ્રોપર્ટી. પ્રોપર્ટીમાં નીચેની સાઈડ ઇન્ટરનેટ પ્રોટોકોલ ઓપ્શન જોવા મળે છે. તેને ડબલ ક્લિક કરતા આ પ્રકારની વિન્ડોમાં Obtain an IP address automatically option select કરેલ છે. જો તમે ઈચ્છો તો અહીંયા મેન્યુઅલી આઈપી એડ્રેસ આપી શકો છો, જો કોઈ અલગ નેટવર્ક લેબમાં ઊભું કરવું હોય તો. તે માટે આઈપી એડ્રેસને હાલ રેન્ડમલી લઈશું 192.168.0.5.
ટેબ આપતા જ સબનેટ માસ્ક ઓટોમેટિકલી લેશે. ત્યાર પછી ડિફોલ્ટ ગેટવે તે પણ આપી શકો છો, જેમ કે 192.168.0.1. આ રીતે IP address, subnet mask, default ગેટવેને તમે કસ્ટમાઇઝ કરી શકો છો, પરંતુ હાલ તેની જરૂરિયાત નથી. ત્યાંથી Obtain an IP address automatically ઓપ્શનને select કરીશું. આમ કમ્પ્યુટર લેબમાં એક પર્સનલ નેટવર્ક ઊભું કરવા માટે આ પ્રકારે આઈપી એડ્રેસનો ઉપયોગ કરી શકો છો. તે માટે આગળના ટોપિકને જોઈશું, જેમાં એક કમ્પ્યુટર લેબમાં આઈપી એડ્રેસ દ્વારા એક સંપૂર્ણ પર્સનલ નેટવર્ક ઊભું કરી શકાય છે, જેની માહિતી મેળવીશું. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.